જય જોહાર, જય આદિવાસી. તો ફરી એક નવા વ્લોગમાં. તો જુઓ, આપણે વાળીએ છીએ પાણી. તો આજે પાણી વારવામાં આપણે છે ને આસાની છે, કેમ કે તો રાત્રે સારો એવો વરસાદ આવ્યો અને વાવાઝોડા સાથે, તો પાણી વારવામાં આજે થોડીક તકલીફ ઓછી પડશે, કેમ કે જમીન છે પલળી ગઈ ને હવે પાણી ફટાફટ જશે. જુઓ, આપણે બે પાટલા વાળ્યા, થોડુંક હજી લેટ આવ્યો ને હવે પાણી પહેલાં ધીમે ધીમે જતું હતું, હવે ફટાફટ જશે તો ફટાફટ પી જશે. તો આજ આજે અને કાલે મતલબ પી જશે, બે દોઢ આઠ કલાકમાં લગભગ પૂરું થઈ જશે ખેતર. તો આજે પણ પાણીનું જ કામ છે. તો આટલા કોદા ગાલ્યા આપણે ચાર પાટલાના. તો આજે તો કમ્પ્લીટ દેખાતા હશે, કેમ કે વરસાદ આવી ગયો છે ને એટલે માટી લીલી થઈ ગઈ છે ને કંઈક કંઈક ડફા હતા એ ઓગળી ગયા છે, એટલે કમ્પ્લીટ દેખાતું હશે. આજે તો કોદા ગલે છે અમે ચાર પાટલામાં. ને જો પાણી ચાલુ છે ને પપ્પા અહીં વાળશે. તો પાણી ચાલુ છે, મુંડા બાંધી દીધા ને કોદા બી ગાલે છે. ને જો હવે થોડી વાર છે લાઇટ જવાની, તો લાઇટ જાય એટલે ચાર પાંચ પાટલાના કોદા ગાલી દઈએ ને પછી બપોરે આવશું. એટલે ગરમીમાં આપણે થોડુંક નાકા જ વાળવાનું ને બીજું કામ નહીં રહે, એટલે કોદા ગાલી દઈએ. અત્યારે થોડુંક ઠંડુ છે ને ગરમી તો થાય જ છે, કેમ કે વરસાદ આવેલો ને સાંજે એટલે બાફ મારે છે જોરદાર. જો ખતરનાક. તો લાઇટ જતી રહી જો, ને અહીં પણ આટલું બધું છે ને અહીં પણ આ. તો લાઇટ તો ગઈ, હવે જઈએ વાડીએ. સવારે પાંચ વાગે આવે ને નવ વાગે જતી રહે, મતલબ પાંચ કલાક જેવું ચાલે, પાંચ ચાર કલાક જેવી લાઇટ રહે ને ફરી એક વાગે આવે ને તો પાંચ વાગે જાય, એટલે ચાર કલાક રહે. આઠ કલાક ટોટલ પાણી આવે ચાર ચાર કલાકના ભાગમાં, એટલે સારું રહે. નહીં તો લાગત આઠ કલાક આવે ને મતલબ મજા નહીં આવે. એટલે ચાર ચાર કલાક આવે એટલે થોડુંક આરામ પણ મળે. તો ચલો હવે ડાયરેક્ટ વાડીએ જઈને મળું. તો આપણે ફરી આવી ગયા ખેતરમાં અને વાડીએ જઈને વીડિયો બનાવવાનો હું ભૂલી ગયો ને ફરી ખેતરમાં આવ્યો ત્યારે યાદ આવ્યું. તો જો પાણી ચાલુ છે અને વાદળ છે ને જો બે એના પર કોતા કરી દીધા ને ડામો પકી ગયું છે, તો વાળ દઈએ. ને બાજુ આમ ઝાડા પડે છે ઓરમાલ. વરસાદ આવ્યો પણ માપનો આવ્યો. તો જો બગલા પણ આવી ગયા છે આજે તો, અને મસ્ત વ્યૂ છે. તો પાણી મારતો મારતો આટલે સુધી પહોંચી ગયા. મસ્ત વેધર છે, પવન આવે ને જો આટલા વાદળ છે ને પાણી ચાલુ છે. તો આટલું પીએ એટલામાં આડું બાંધીએ મૂક્યા. તો પછી બે પટલામાં કોતા કરેલા છે, તો બીજા ચાર પાંચ પટલામાં કરી દઈએ. એટલા આમ લાઇટ જવાનો ટાઈમ થશે, પાંચ તો વાગ્યા છે, અડધો કલાક છે. એક પટલો બે પટલા પી છે, પાંચ ચાર પાંચ પટલામાં કોદા કરી દઈએ એટલે સવારે પપ્પા નાકું વાળો બદલશે એટલે હું આવી જાય. તો જો હવે આટલું જ બાકી છે આ ખેતર, પછી નીચેવાળા ખેતરમાં ચાલુ કરવાનું છે. તો કરીએ આપણું કામ ચાલુ. તો લાઇટ જતી રહી આજે, દસ મિનિટ વહેલી જતી રહી એવું લાગે, ખબર નહીં હવે દસ મિનિટ વહેલી આવેલી કે ખબર નહીં જતી રહી કે ટ્રીપ મારી, ખબર નહીં હવે. તો લાઇટ તો ગઈ, જઈએ હવે વાડીએ. અહીં છે આપણી વાડી ને બીજી વાડી છે દૂર, જઈએ હવે ત્યાં.
તો જો વ્યૂ કેવું છે, મસ્ત વાદળવાળું. તો જઈએ આપણે ઘરે હવે. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ એક નવા વ્લોગમાં. ત્યાં સુધી જય જોહાર, જય આદિવાસી.